Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ખાસ આજનો દિવસ એટલે કે તેર બાર, મિત્રો તેર બાર બે હજાર અને પચીસ, ખૂબ આતુરતાથી મિત્રો રાહ જોતા હતા અને નવોદયની મિત્રો આપણે એક વર્ષથી સાથે મળી તૈયારી કરી. તો આ દિવસ બાળકો માટે, અમારા માટે, એના માતા પિતા માટે એક આનંદનો દિવસ છે, ઉત્સવ છે. કેમ કે એક વર્ષની મહેનત પછી મિત્રો આજે આપણે પરીક્ષા દઈને આવ્યા છીએ, તો એ પેપર કેવું ગયું? મિત્રો, પહેલાં તો પેપર સારું છે, ખૂબ સરસ છે. આપણે વાત કરીએ છીએ અત્યારે વિભાગ એક, જે આકૃતિ માનસિક યોગ્યતા આકૃતિ. મિત્રો, અલગ અલગ પેપર આપની પાસે હશે, કોઈ પાસે એ હોય, કોઈ પાસે બી પેપર, કોઈ સી, કોઈ ડી. અત્યારે મિત્રો આપણે ડી વિભાગનું પેપર, મિત્રો મારી હાથમાં ડી જે સિરીઝ છે, ડી, એ ડી સિરીઝનું હું પેપરનું સોલ્યુશન કરું છું. તો પહેલાં મિત્રો તમારી પાસે સમજી લો કે આ ચાર અલગ આકૃતિ છે, અહીંયા એક નંબરના ક્રમમાં છે. તો તમારા પાસે આ જે ચાર આ જે પ્રશ્નો હશે એ કંઈક અગિયાર નંબરના ક્રમ પર હોય, અઢાર હોય, એક્સ વાય ઝેડ તમે જોઈ લેજો. પણ હું તમને સંપૂર્ણ સોલ્યુશન આજના ત્રણ ભાગમાં, મિત્રો પેપરને ત્રણ ભાગમાં આપણે સોલ્યુશન કરશું. પહેલો વિભાગ છે જે પચાસ માર્ક માટે પૂછાય છે. ઓકે, જો મિત્રો પચાસ માર્ક કહું છું અને એક પ્રશ્ન સાચો પડે તો એક પોઈન્ટ પચીસ તમને મળશે. તો એક પોઈન્ટ પચીસ લેખે તમારે ગુણાકાર કરવાના, જેટલા સાચા પડે. મને આશા છે કે આપ બધાના ખૂબ સરસ પેપર ગયું હશે અને બધા જ આકૃતિમાં પચાસમાંથી પચાસ લઈ આવ્યા હશો. તો મિત્રો અહીંયા શરૂઆત કરીએ, સ્ટાર્ટ કરીએ, પહેલાં શેર કરી દો. એકદમ આકૃતિ સરળ છે. અહીંયા વાત કરીએ પહેલો પ્રશ્ન, તો આમાંથી ત્રણમાંથી અલગ, જો મિત્રો અમુક અંશે સરખા હોય અને એક જુદું અલગ આકૃતિ શોધો. તો અહીંયા ચોરસ, અહીંયા ચાર બાજુ, અહીંયા ચાર, અહીંયા મિત્રો ત્રિકોણ છે. તો માટે જવાબ એ. પહેલા પ્રશ્નનો જવાબ મિત્રો આવે છે એ. બીજા પ્રશ્નની વાત કરીએ મિત્રો, આ જો ખૂણો જો અહીંયા, આ આ બંને નેવુંનો ખૂણો, અહીંયા નેવું, અહીંયા અહીંયા મિત્રો તમે જુઓ છો ગુરુ કોણ બને છે ને આવી વસ્તુ આપણે સમજાવેલી, એટલે મિત્રો અહીંયા આકૃતિમાં જવાબ આવશે ડી. બીજા પ્રશ્નમાં મિત્રો જવાબ આવશે ડી. હવે મિત્રો ત્રીજોની વાત કરીએ તો આ પ્રતિબિંબ કંઈક એલનું પ્રતિબિંબ છે, દર્પણ, આ આરનું, અહીં કેનું, આ બધા પ્રતિબિંબ છે, એના દર્પણ પ્રતિબિંબ છે. આ મિત્રો સાદે સાદું એસ તો એસ જ છે, એટલે આ બીજામાં પણ જવાબ આવશે ડી. મિત્રો મિરર માર્યું નથી. આપણા આવા પ્રશ્નો આપણી બુક્સમાં ઘણી જગ્યાએ મિત્રો આવા કોન્સેપ્ટ મૂકેલો હતો ને આજે આપણને કામ આવી ગયો.
આમાં મિત્રો આકૃતિના બે સરખા ભાગ છે, આ બે સરખા ભાગ અહીંયા સરખા. હવે તમે વિચારો કે આપણો જવાબ શું હોવો જોઈએ? મિત્રો મારો જવાબ હશે સી. તો ખૂબ સરસ, જે પણ બાળકોએ સી જવાબ ટીક કર્યો છે એના મિત્રો ચાર પ્રશ્ન સાચા. ઓકે, પહેલાં આપણે જોઈએ છે. હવે બીજો વિભાગ છે મિત્રો, જે તમને સરખી આકૃતિ મિત્રો શોધવાની છે, આના જેવી જ આકૃતિ. હવે મિત્રો આપણે ખબર છે કે આવી આકૃતિ જો મિત્રો મારે શોધવી છે, આવી આકૃતિ મારે શોધવાની, ખોટા ઓપ્શનને દૂર કરો. આપણે પરીક્ષા પહેલાં પણ કીધી હતી મિત્રો, અહીંયા આપણે વાત કરીએ છીએ ખોટા ઓપ્શનને દૂર કરો તો પહેલાં તો આ રીતે લીટી છે અહીંયા મિત્રો નીચેની બાજુ, તો નીચે અંદરની સાઈડ આવું છે તો ક્યાં બધાયમાં છે, તો એ બી સી અહીંયા તો મિત્રો છે જ નહીં, તો આ સી આકૃતિ ઉપરની બાજુ નીકળી ગઈ. હવે મિત્રો આ નીચે આવું કંઈક ચિત્ર જોવા મળે છે અહીંયા, તો આવું ચિત્ર અહીંયા નથી, ખોટા ઓપ્શન નીકળી ગયા. હવે વૈધા મિત્રો આપણી પાસે આપણી પાસે મિત્રો ખાસ કહું છું કે આપણી પાસે હવે વૈધા છે બે ઓપ્શન, આપ જોઈ શકો છો. મારે શું જોઈએ છે એ એ વાત વિચારવાની છે. મારે કંઈક આવું ચિત્ર, અહીંયા તો આવું ચિત્ર છે ને ખોટો ઓપ્શન આ દૂર થયો, આપણો જવાબ લોજિકલી બી. મિત્રો કાંઈ જ વિચારવાનું નથી, ખોટો ઓપ્શન દૂર કરશો તો પણ મને મળશે, એટલે પાંચમામાં બી. છઠ્ઠાની જો વાત કરીએ તો સી જવાબ મિત્રો, છઠ્ઠામાં આના જેવા જ તો સી છે, આમાં કાંઈ જોવા જેવું નથી. મિત્રો સાતમાની જો વાત કરીએ તો સાતમા આ જ સેમ આકૃતિ છે, ઉપરની બાજુ ઘાટો અને આ બાજુ તો ઘાટો અને આ બાજુ, પછી આ આ આ પણ જવાબ મિત્રો આવશે સી. અહીંયા મિત્રો હું સમજૂતી થોડીક જો વધારીશ તો વિડીયો વધુ થશે, સમજૂતી માટે ટાઈમ લઈશું તો વિડીયો વધુ થશે. આ એકદમ સરળ આકૃતિ છે એટલે આપણે વિડીયોને લાંબો નથી કરવો, ફટાફટ કરવું છે. આઠમા પ્રશ્નની જો વાત કરીએ જવાબ આવશે બી, કેમ કે તમે જોઈ શકો તો એક જેટ સરખી આકૃતિ જ આપણે ગોતવાની છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ છીએ આકૃતિ પૂરતી, તો જે ટુકડો જોડવાનો છે તો નવમાની વાત કરીએ તો નવમાની અંદર જવાબ આવશે મિત્રો સી. શા માટે સી જવાબ છે તો આપ તમે જોઈ શકો છો, ખોટા ઓપ્શનને દૂર કરીએ તો આવું તો કંઈ આવતું નથી, આવું પણ કંઈ આવતું નથી. ઉપરની બાજુ પહેલાં નાનું ત્રિકોણ મારે દોરવાનું છે મિત્રો, નાનું, તો નાનું ત્રિકોણ ક્યાં છે? અહીંયા સીમાં જોવા મળે છે, તો માટે મારો જવાબ આવશે સી. દસમાની વાત કરીએ તો દસમા પણ એક્ઝેક્ટ એક્ઝેક્ટ આવા મિત્રો આપણી બુક્સની અંદર આવા પ્રશ્નો આપણે સોલ્વ કરેલા. અહીંયા મિત્રો હું પેન્સિલથી આવું આવું તૂટક રેખા દોરી દઉં આ રીતે, તો આ બાજુ મિત્રો ચોરસની આપણે આ રીતે વાત કરવાની હોય તો આ બાજુ આવી આકૃતિ ક્યાંય બનતી હોય એવી આપણે જોવાની દસમામાં, તો દસમા મિત્રો ડી આવશે, આ નહીં આવે, આ નહીં આવે, કેમ કે ખોટા ઓપ્શન છે મિત્રો, જવાબ આવશે ડી.
સાચો જવાબ મારો આવશે ડી. અગિયારમામાં પણ મિત્રો ડી જવાબ છે આપણો. દસ અને અગિયાર ડી ડી. બારમાની જો વાત કરીએ તો મિત્રો બારમામાં આ કાળો ટુકડો મિત્રો અહીંયા પૂરો કરવાનો, ઘટ ટુકડો પૂરો કરો તો આ જવાબ તો આવતો જ નથી, એટલે વૈધા એક બે ને ત્રણ. હવે કેટલા લીટા છે એ તમે ગણી લ્યો મિત્રો. અહીંયા તમારા લીટા તમે ગણશો તો તમને ખ્યાલ આવી જશે મારે કેટલા લીટા જોઈએ છે. અહીંયા મિત્રો મારે લીટા કેટલા છે એ ગણી લ્યો, એક બે ને ત્રણ, ત્રણ અંદર લીટા હોય એ જ મારો જવાબ બને બારમામાં. તો મિત્રો બારમાની અંદર આપણો જવાબ આવશે બી. ઓકે, તો આપણો જવાબ બારમામાં બી. ત્યાર પછી મિત્રો તેરમાની વાત કરીએ તો રોટેશન, આવા પણ વિડીયો મિત્રો આપણે વિડીયોમાં આ બધી બાબતો સ્પષ્ટતા કરી હતી કે આવા પ્રશ્નો પૂછાય છે. અહીંયા એક, અહીંયા બે, અહીંયા જ મિત્રો એક છે. હવે અહીંયા થયા ક્રમિકમાં ત્રણ થયા, અહીંયા ચાર, હવે પાંચ હોય એ આપણો જવાબ બનશે. પણ પાંચની અંદર શું પાંચ જોઈએ એ પણ વિચારવાનું છે. ઓકે, તો પાંચ કાળા ટપકા, પેલા પેલા કાળું, પછી અહીં કાળું વધ્યું, બે થયા. હવે મિત્રો અહીંયા સફેદ ટપકું ચોરસ વધ્યું, હવે ગોળ ટપકું વધતું હોય કાળું તો એ જવાબ આવશે ડી. ચૌદમાની જો વાત કરીએ તો આનો જવાબ આવશે સી. મિત્રો તેરમામાં ડી, ચૌદમામાં સી. પંદરની વાત કરીએ તો પંદરની અંદર પણ ડી જવાબ આવે છે. જોઈ લેજો ને, સેમ આકૃતિ બુકમાં છે મિત્રો, સેમ આકૃતિ પંદરમાની આવી આકૃતિ આપણે જોઈ. સોળમામાં બી જવાબ છે મિત્રો. સોળમાની અંદર થોડુંક તમને વિચારી લેવો જવાબ છે, માટે જવાબ અહીંયા આવશે બી. ખાસ મિત્રો જોજો, અહીંયા આ જે લીટી છે આ એકમાં બીજામાં આમથી મિત્રો આમ ગઈ, ખાસ જોજો. ત્રીજાની અંદર તમે જોઈ લ્યો તો તમને કઈ રીતે જોવા મળે છે અને ચોથામાં એક લીટી વધતો જાય છે ને આપણે એ રીતે જોવાનું છે. સત્તરમાંની જો વાત કરીએ, સત્તરમો પ્રશ્ન મિત્રો વિચારવાનો છે આપણે. સત્તરમામાં મિત્રો આ સમ સંબંધ છે, આના જેવો સંબંધ છે મિત્રો. અહીંયા જો આ ભાગ આમ હતો, ઓકે, અને અહીંયા બીજો ભાગ આ રીતે છે અહીંયા, તો એનું બદલી શું ગયું મિત્રો? આ ઉપર ગયું છે, ઉપરવાળો ભાગ નીચે આવે એમ નથી, પણ એની સાથે બીજી પણ વસ્તુ થાય છે અદલા બદલી મિત્રો. અહીંયાથી ભાગ આ બાજુ બદલાય છે. ઓકે, તો અહીંયા હવે પરીક્ષાના જે પેપર સેટરે કયા એંગલથી પ્રશ્ન કાઢ્યો? જો મિત્રો સત્તરમાંની વાત કરીએ છીએ તો આ આ જે ભાગ છે તો મિત્રો જો અહીંયા આ ભાગ બદલાઈ ગયો, આ ત્રિકોણ આ બાજુ હતો, એમાં મિત્રો અહીંયા જોઈએ છે તો આ ત્રિકોણ આ બાજુ થાય છે, ત્રિકોણ બદલી જાય છે. તો હવે અહીંયા આ રીતે ત્રિકોણ ઉપરની બાજુ આવે, ઉપરની બાજુ આવે છે અને બે લીટા છે એ મિત્રો બે લીટા એમને એમ રહે છે. જો અહીંયા લીટા છે એમને એમ રહ્યા છે, તો જવાબ મિત્રો ડી આવે, એક જ એંગલથી વિચારીએ તો. ઓકે, હવે મિરરની રીતે વિચારીએ તો વાત અલગ થાય છે, પણ આપણે અત્યારે ડી જવાબ રાખીએ છીએ, તો અહીંયા ડી ખાસ મિત્રો જોજો. ઓકે, તો ઘણા સી પણ કહેશે, પણ આપણે અત્યારે ડી રાખીએ છીએ. તમે કયા એંગલથી મિત્રો આ પ્રશ્ન છે એ આપણે વિચારીએ, પણ અહીંયા આપણે જવાબ ડી છે. સત્તર. અઢારમાં મિત્રો સી આવશે, સી આપણો જવાબ બને છે. ઓગણીસની વાત કરીએ તો મિત્રો આ જે ત્રિ આ ત્રિકોણ હતો અંદરનો એ બહાર નીકળ્યો અને ચોરસ અંદર ગયું છે, તો ચોરસ બહાર નીકળે અને ગોળ અંદર જાય તો એ. ઓગણીસમાં મિત્રો એ, વીસમાં પણ મિત્રો એ આપણો જવાબ બને છે. વીસમી આકૃતિમાં પણ આપણો જવાબ બનશે એ. તો મિત્રો જો તમારે કેટલા કેટલા સાચા પડે છે જોજો, અને ખૂબ સારું પેપર છે ને મને તો સરળ લાગે છે કે કે જે જે બાળકોએ આકૃતિમાં તૈયારી કરી છે એને ખૂબ મજા આવી. મિત્રો અહીંયા ટુકડાને જોડીએ તો આવો ટુકડો મિત્રો આપણે સામે જ અહીંયા દેખાય છે, હામો દેખાય આંખને, બી જવાબ. આમાં મિત્રો જો વાત કરીએ એકવીસમાં એક એક બાવીસમાં જો વાત કરીએ તો બાવીસમાં મિત્રો ટુકડો સામો દેખાય, એ જવાબ. ઓકે, બાવીસમાં એ. પછી મિત્રો ત્રેવીસ, ત્રેવીસમાં પણ સીધી જ વાત છે, બી જવાબ. આવો સેમ આકૃતિ, સરખી આકૃતિ આપણે મિત્રો જોઈ. હા, પચીસ ચોવીસમાં મિત્રો આ બેમાં આ તો આવશે નહીં, આ નહીં આવે, તો આ બેમાંથી આપણે વિચારીએ ને તો મિત્રો અહીંયા તમે આ રીતે જોવો તો આ જે ભાગ છે અંદરની બાજુ, એટલે આપણો જવાબ બી. ઘણા બાળકો એ કરી આવ્યા, તો આ ભૂલ છે, એ નથી, પણ આનો જવાબ આવશે બી. ફરીવાર કહું છું મિત્રો, આનો જવાબ આવશે બી. ચોવીસમાં કોઈ કદાચ બાળકે એ કરી હોય તો એને ભૂલ થઈ ગણાય. પચીસમીની વાત કરીએ તો મિત્રો દર્પણ છે તો બી જવાબ. છવ્વીસની જો વાત કરીએ તો એ જવાબ. મિત્રો આવા પણ આપણા પ્રશ્નો હતા. ટી વી ટી, ટી ઊંધો છે અને દર્પણની અંદર છે, એટલે છવ્વીસમાં જવાબ મિત્રો આવશે એ. ઓકે, તો આ રીતે થોડા અટપટા બનાવ્યા છે. સત્યાવીસમાં બી જવાબ, સત્યાવીસમાં બી. અઠ્યાવીસમાં દર્પણ છે, એમાં પણ મિત્રો બી જવાબ આવે છે, તમે જોઈ લેજો, બી જવાબ. હવે ઓગણત્રીસ આકૃતિ અને કટિંગ્સ મિત્રો ખૂબ અગત્યનો ટોપિક કહી શકાય. અહીંયા મિત્રો જો આ જે ભાગ છે એને મિત્રો ખોલવામાં આવે તો અહીંયા વર્તુળ થાય, આપણને ખ્યાલ છે આખું વર્તુળ થશે. તો આવું ઓગણત્રીસમાં ક્યાં જોવા મળે છે? ડીમાં. ઓકે, આ બે ખૂણા કટિંગ થાય છે. આ કટિંગ વાળા આપણે વિડીયોમાં તમને સમજાવ્યા છે. ત્રીસમાંની જો વાત કરીએ તો ત્રીસમો થોડોક આમ વિચાર માગે એવો એક જ પ્રશ્ન છે, પણ એમાં જવાબ આવશે સી. મિત્રો ત્રીસમાંની જો વાત કરીએ તો જવાબ આવશે સી. ખાસ મિત્રો ત્રીસમાંની અંદર સી જવાબ આવે છે. મિત્રો આ અમે એક સોલ્યુશન અમારા ભાગરૂપે મૂકીએ છીએ, નહીં કે ઓલું આ બને ત્યાં સુધી આપણે જે સોલ્યુશન છે એ એક્ઝેક્ટ સો ટકા બાળકોને માર્કિંગ આના આધારે નજીક જઈ શકે છે, કેટલું એને માર્ક થાય છે. ઓકે, એકત્રીસમાંની જો વાત કરીએ તો બી જવાબ મિત્રો, એકત્રીસમાં બી. બત્રીસમાં પણ મિત્રો બી આવે છે. કાગળ કટિંગ છે, આ સોરી કાગળ કટિંગ કરીને આ રીતે અહીંયા જોઈ શકો છો. અને આ જે ભાગનો અહીંયા ટુકડો આ રીતે વાળેલો હોય મિત્રો, જ્યારે ખોલીએ તો ઉપરની સાઈડ જશે, એટલે આ રીતે અંદરની ભાગમાં આવું ચોરસ બનશે, માટે જવાબ આવશે બી. હવે મિત્રો તેત્રીસ, એકદમ સરળ અને બેઠી આકૃતિ મિત્રો, બેઠી આકૃતિ કહી શકાય. આ તેત્રીસમી, તો કે એમાં જવાબ આવશે બી. ચોત્રીસમી એકદમ ઇઝી છે, જવાબ આવશે એ. એમાં સામું દેખાય મિત્રો આ ટુકડા એક બે ને ત્રણ, તો એક બે ત્રણ ટુકડા દેખાય છે આમાં. પછી પાંત્રીસની જો વાત કરીએ તો જવાબ આવશે સી. છત્રીસમાં વાત કરીએ તો બી. મિત્રો આ જે વર્તુળ, આ જે ભાગ છે એ આપણો અહીંયા જોવા મળે છે, નહીં બીજે ક્યાંય તમને જોવા મળતો નથી. થોડો ગોલાઈવાળો છે મિત્રો, ગોલાઈ છે એટલે મિત્રો આ જવાબ આવશે બી. છત્રીસ બી ટીક કરી લ્યો. હવે સાડત્રીસની જો વાત કરીએ તો આ જે ઝેડ આકાર મિત્રો આપણે આકૃતિનું આ જોવાની છે, તો સાડત્રીસની અંદર એની અંદર મિત્રો આ આ આ ને આ જો અહીંયા બેઠી આકૃતિ આપણને મળી ગઈ. એસ અહીંયા એસ ટાઈપ છે આડત્રીસ, તો એ બીમાં જોવા મળે મિત્રો. બી આકૃતિમાં તમે જોશો તો આમ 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 આમ, તો અહીંયા વચ્ચે જોવા મળે. તો આ રીતે ખૂબ સરસ બાળકો તૈયારી કરીને ગયા છે અને પચાસમાંથી પચાસ આકૃતિના લઈને આવશે એવી મને આશા છે. ઓગણચાલીસની જો વાત કરીએ તો એમાં મિત્રો અહીંયા ઝેડ આ સોરી વાય છે, આ લીટો છે અને આવી આકૃતિ ચાલીસ એ બેઠે બેઠે મિત્રો અહીં બીમાં જોવા મળે, તો અહીંયા બી જવાબ આપણો બને છે. મિત્રો આશા રાખું છું કે ચાલીસમાંથી ઘણા બધા બાળકો, મને આશા છે પેપરમાં એકાદ આકૃતિ લાગી એક પોઈન્ટ પચીસ, મિત્રો તમને પાંત્રીસ સાચા પડ્યા હોય તો પાંત્રીસ ગુણ્યા એક પોઈન્ટ પચીસ કરશો એટલે તમારા આકૃતિનો ફિગર તમારી પાસે આવી જાય કે તમારે આકૃતિમાં કેટલા માર્ક આવ્યા. જો તમારે છત્રીસ પ્રશ્નો સાચા પડ્યા હોય તો એક પોઈન્ટ પચીસ લેખે કરો તો તમને આકૃતિમાં પિસ્તાલીસ. તમારે જાતે જ મિત્રો એક જેટલા સાચા છે ને એક પોઈન્ટ પચીસ વડે ગુણી નાખો એ તમારો આંકડો આવશે. તો મિત્રો અહીંયા સુધી રાખીએ છીએ. ફરી પાછો વિડીયો આકૃ ગણિતનો અને ફકરાનો લઈને આવું છું, ત્યાં સુધી મિત્રો વેઇટ કરો. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.